માછીમારી માટે એક્સપ્લોઝિવનો ઉપયોગ. વલસાડ એસઓજીએ પાર નદીના તટ નજીક રહેતા એક શખ્સ પાસેથી ગેરકાયદેસર ઇલેક્ટ્રોનિક ડિટોનેટર અને જિલેટિન સ્ટીક ઝડપી પાડી. વલસાડ એસઓજીની જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન મળેલી બાતમીના આધારે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના મેણધા ગામ પાસે પસાર થતી પાર નદીના તટ નજીક રહેતા યુવાન પાસેથી વગર પરમિશને ગેરકાયદેસર રીતે રાખેલો એક્સપ્લોઝિવનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ એસઓજીની ટીમે મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. આ ગેરકાયદેસર એક્સપ્લોઝિવનો ઉપયોગ આરોપી માછીમારી માટે કરતો હોવાનો પ્રાથમિક તપાસમાં સામે આવ્યો છે. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું અસરકારક કામગીરી કરવા સારું એટીએસ ચાર્ટર લગત કામગીરી કરવા સૂચના કરી, જે અંગે એસઓજી પીઆઈ AU rose નાઓની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ એસઓજી પોલીસ સ્ટાફના માણસો ચાર્ટર લગત કામગીરી કરવા કપરાડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હ્યુમન સોર્સના આધારે એસઓજીની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના મેણધા ગામ પાસેથી પસાર થતી પાર નદીના બ્રિજ પાસે ચારીપાડ ફળિયા પાસેથી આરોપી દેવરામભાઈ સોમાભાઈ વાંઢ તેમની પાસે ગેરકાયદેસર એક્સપ્લોઝિવનો જથ્થો હોવાની ચોક્કસ બાતમી વલસાડ એસઓજીની ટીમને મળી હતી, જેના આધારે વલસાડ એસઓજીની તાત્કાલિક બાતમીવાળા જગ્યાએ જઈને તપાસ હાથ ધરી, જે દરમિયાન બાતમીના વર્ણનવાળો ઈસમ આવતા તેને અટકાવી ચેક કરતા તેની પાસેથી એક્સપ્લોઝિવનો જથ્થો ઇલેક્ટ્રિક ડિટોનેટર નંગ 90 તથા જિલેટિન સ્ટીક નંગ 33 તથા સ્ટીલ જેવી કેપ નંગ 45 તથા એક્સપ્લોઝિવ એક્ટ કલમ 1884ની કલમ 9 બી બી તથા એક્સપ્લોઝિવ સબસ્ટન્સીસ એક્ટ 1908ની કલમ 5A મુજબનો ગુનો રજીસ્ટર કરાવી આગળની ઘટતી કાર્યવાહી કરવા કપરાડા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવી છે. પકડાયેલા આરોપી આ કામે કબજે કરેલ મુદ્દામાલ નદી તળાવમાં મચ્છી મારવા માટે ઉપયોગ કરાતો હોવાનું પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવ્યું છે. ઇલેક્ટ્રિક ડિટોનેટર નંગ 90 કિંમત રૂપિયા 1800, જિલેટિન સ્ટીક નંગ 33 કિંમત રૂપિયા 3300, સ્ટીલ જેવી કેપ નંગ 45 કિંમત રૂપિયા 450, વાદળી કલરનો સેફ્ટી ફ્યુઝ વાયર 23 ફૂટ જેટલી લંબાઈનો કિંમત રૂપિયા 230, મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા 5000 મળી કુલ કિંમત રૂપિયા 10,780. Bureau report, TV18 news, Valsad.